નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ફાર્મા સેક્ટરના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ સાથે સાથે જ બોનસ શેર એમ ડબલ ફાયદો કરાવવા જઈ રહી છે. તો આ કઈ કંપની છે અને કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે, સાથે જ બોનસ શેરનો રેશિયો શું રાખ્યો છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ કંપનીના શેર પહેલેથી જ હોય તો તમે પણ ડિવિડન્ડનો લાભ લઈ શકો, સાથે જ બોનસ શેર પણ તમને ફ્રીમાં મળી શકે અને ખરીદી કરવા માંગતા હો તો પણ આ શેર વિશે જાણી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો, કંપનીના ક્વાર્ટરલી પરિણામ જોઈએ તો કંપનીનો વાર્ષિક ધોરણે ચોખ્ખો નફો એકસો ઓગણત્રીસ કરોડથી વધી એકસો એકાવન કરોડ રૂપિયા થયો છે, જે આશરે સત્તર ટકાનો વધારો દર્શાવે છે. તેની કુલ આવક પણ છસો સાઠ કરોડથી વધી સાતસો એકત્રીસ કરોડ થઈ છે. ઇબિટા બસો બે કરોડથી વધી બસો ચોવીસ પોઈન્ટ ત્રણ કરોડ થયો છે. જોકે કંપનીનો ઇબિટા માર્જિન ક્વાર્ટર દરમિયાન એકત્રીસ ટકા ઉપર સ્થિર રહ્યો છે. પછી વાત કરીએ કે ડાયગ્નોસ્ટિક કંપનીએ તેના સપ્ટેમ્બર ક્વાર્ટરના પરિણામો સાથે દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર દીઠ સાત રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ એટલે કે સિત્તેર ટકાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે તેની ફેસ વેલ્યુ ઉપર. આ ડિવિડન્ડની માટેની રેકોર્ડ ડેટ સાત નવેમ્બર બે હજાર પચીસ છે અને ચુકવણી આગામી ત્રીસ દિવસમાં કરવામાં આવશે તેવા સમાચાર બહાર આવ્યા છે. એટલે કે કંપનીએ સાત રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે, સાત નવેમ્બર બે હજાર પચીસ આની રેકોર્ડ ડેટ રાખવામાં આવી છે અને રેકોર્ડ ડેટ પછી ત્રીસ દિવસમાં આ ડિવિડન્ડ રોકાણકારોને ખાતામાં જમા કરી દેવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અગાઉ કંપનીએ જુલાઈ બે હજાર પચીસમાં છ રૂપિયાનું પહેલા વચગાળાનું ડિવિડન્ડ અને માર્ચ બે હજાર પચીસ માટે છ રૂપિયાનું ફાઇનલ ડિવિડન્ડ પણ જાહેર કર્યું હતું. વધુમાં કંપનીએ એક જેમ એક રેશિયોમાં બોનસ શેર આપવાની જાહેરાત કરી છે, એટલે કે દરેક એક શેર ઉપર એક વધારાનો શેર રોકાણકારોને ફ્રીમાં કંપની આપવાની છે. આ બોનસ શેર સિક્યુરિટીઝ પ્રીમિયમ એકાઉન્ટમાંથી ફાળવવામાં આવશે. કુલ ત્ર્યાસી પોઈન્ટ સાત મિલિયન બોનસ શેર ઇસ્યુ કરવામાં આવશે, જેની કુલ કિંમત આશરે ત્ર્યાસી પોઈન્ટ સિત્તોતેર કરોડ છે. બોનસ શેરનું ક્રેડિટ અથવા ડિસ્પેચ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી પૂર્ણ કરવામાં આવશે. હજી વાત કરીએ કે doctor Lal pathlabs share હાલમાં ત્રણ હજાર નેવું રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યા છે. કંપનીના પ્રમોટરનો હિસ્સો ત્રેપન પોઈન્ટ એકવીસ ટકા છે અને તેમાં એક લાખથી વધુ રિટેલ શેર ધારકો છે. આ પહેલી વાર છે જ્યારે કંપની તેના રોકાણકારોને બોનસ શેર ઓફર કરી રહી છે. અત્યાર સુધી કંપની ફક્ત ડિવિડન્ડનું વિતરણ કરતી હતી. એટલે મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ડોક્ટર લાલ પેથ લેબ્સના શેર વિશે, જે કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે સાત રૂપિયાનું. સાત નવેમ્બર આની રેકોર્ડ ડેટ રાખવામાં આવી છે અને એક જેમ એક રેશિયોમાં બોનસ શેર પણ આપવાની છે કંપની. અત્યારે કંપની પહેલીવાર રોકાણકારોને બોનસ શેર ઓફર કરી રહી છે. એક શેર ઉપર એક શેર કંપની રોકાણકારોને ફ્રીમાં આપશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.